આજે તમારે કાચા કેળાનું શાક બનાવવાનું છે, તો સૌથી પહેલા તમે અહીંયા કેળાની છાલ ઉતારી લીધી છે અને એના ગોળ પીસ કટિંગ કરી લીધા છે. કડાઈમાં તેલ મૂકીને તેલ થઈ ગયા બાદ છે ને બધા પીસ કટિંગ કરેલા આપણે એમાં નાખી દેવાના છે ને પાંચ મિનિટ માટે ધીમા તાપ ઉપર ફ્રાય કરી લીધા છે. ફ્રાય થઈ ગયા બાદ મારે પાછું છે ને એ જ પ્લેટમાં કાઢી લીધા છે ને હવે આપણે એ જ કડાઈમાં વઘાર કરી લેશું. જીરું નાખી દીધું છે, ઝીણી સમારેલી ડુંગળી નાખીને એને બે મિનિટ માટે સાતડી લીધી છે. આદુ લસણની પેસ્ટ નાખીને એને પણ આપણે અહીંયા સાતડી લેવાનું છે. સાથે મેં ઝીણા સમારેલા ટમેટા નાખી દીધા, એને થોડીક વાર સાતડી અને ઢાંકણ ઢાંકીને મૂકી દીધા છે. હવે આપણે આમાં છે ને મસાલા કરી લેશું. સ્વાદ અનુસાર મીઠું, હળદર, લાલ મરચું પાવડર અને ગરમ મસાલો નાખી અને એને પણ બે મિનિટ માટે અહીંયા મેં છે ને સાતડી લીધા છે. અડધો વાટકો જેવું દહીં નાખી લીધું છે અને સરખાઈથી મિક્સ કરી અને જે કેળા આપણે ફ્રાય કરીને રાખીએ ને એ પણ બધા એમાં સરખાઈથી મિક્સ કરી લેશું. ગ્રેવી માટે અહીંયા છે ને મેં એક ગ્લાસ જેવું પાણી નાખીને ઢાંકણ ઢાંકીને શાકને થવા દીધું છે અને આપણું શાક સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. લાસ્ટમાં આપણે ધાણાથી ગાર્નિશ કરી લેવાનું છે અને કાચા કેળાનું શાક સ્વાદમાં પણ એક નંબર બન્યું હતું. તો રેસીપીનો વિડીયો જો તમને પસંદ આવ્યો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. હર હર મહાદેવ.